હેલો ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ને અત્યારમાં મેં નીકળી ગયા છે રનિંગ કરવા માટે. રનિંગ કરી કરીને આજે ભૂક્કા નીકળી ગયા, શ્વાસ પણ એટલો ચડી ગયો છે. ને ત્યાં પહોંચવા આવ્યા અમે ઉનાના બાયપાસથી આગળ આવી ગયા પાછા. એટલે અમારે આઠ કિલોમીટર દોડ કરવાની હતી, તો આઠ કિલોમીટરની દોડ પતાવી છે. પણ ઘરે જઈને જમવાનું એટલું ચાલશે ને કે આઠ કિલોમીટર ક્યાં જશે એ ખબર પણ નહીં પડે. એટલે હવે અમે રોજે રનિંગ સ્ટાર્ટ કર્યું છે, તો અમે વીડિયો બી કરવાના રોજે. તો ચલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, good morning, Har Har Mahadev. દોડી. ગાઈસ, તો આવી ગયું છે પાર્સલ. તો પાર્સલમાં શું છે જોઈ લઈએ. આજે મારું પાર્સલ ભાભી ખોલે છે. મેં મંગાવ્યું છે સ્વેટ ટી શર્ટ. એ તમે જોઈ શકો છો કેવું સરસ છે, પિંક કલરમાં. સારું છે.
હમ મસ્ત છે.
અંદરથી જો કેવું કાપડ છે. હા, આપું છું, આપું છું બેટા. જો કેટલું સ્મૂથ છે.
વાવ,
હા, તારું છે, તારું છે, તારું છે. આપ દો એને, આપ દો, આપ દો, આપ દો.
હાલે.
પણ સૂતું નહીં હો. તો એ બાબુને કપડાં ગમી જાય. બાબુને એવું છે કે મારા કપડાં છે, તો બહુ હમણાં ઓલું કરશે હો. કા બાબુ, કોનું કપડું છે?
વાવ કે તો વાવ કે તો
અને આ મંગાવી છે મેં કુર્તી જ, પણ કેટલી લોંગ આવી છે તો ખરી યાર, કેટલી લોંગ છે. આ છે કુર્તી,
કુર્તી તો મસ્ત છે.
સારી છે, બહુ લોંગ છે ને. આવી છે એક પૈડી, ખબર છે, ડબલ થઈ ગઈ છે.
હા
પણ આ જીન્સ ઉપર પહેરમ સારી, પણ થોડી કટિંગ કરવી પડશે, બહુ લોંગ છે એટલે એટલે કટિંગ કરવી પડશે. તો ગાઈસ, આવી ગઈ છે કુર્તી અને પેલું ને આરોહી થઈ ગઈ છે એકદમ ખુશ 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 ખુશ.
હા, લાવો આ લાવો. વાવ, એ
આરોને પિંક કલરના કપડા મસ્ત લાગે હો. આરોહી, તારું છે, તારું છે, તારું કપડું છે, તારું કપડું છે. કોના કપડા છે? મારા છે. મારો દીકરો સમજી ગયો,
મોટા છે ને એટલે.
સમજી ગયો. તારું નથી હો, તારું કુછ નહીં હે, કુછ નહીં હે, તેરા કુછ નહીં. આરોહી, શું કરવું, શું કરવું?
એ સુઈ જા ને, એમ સુઈ જા ને. શું કરવું? એ શું કરવું? એ એ ગાંડા, એ શું કરવું? तेरे बाल मैंने बिगाड़ दिए, देख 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 देख. એ જખર, એ જખરું. હારું, નો નો, બુવાને મરાય. લાવ લાવ લાવો લાવો.
લે લે લે.
સો ગાઈસ, અત્યારે જઈએ છીએ અમે મોર્નિંગમાં રનિંગ કરવા માટે. તો અત્યારે અમે અહીંયા ક્યાં પહોંચવા આવ્યા? એપલ ફ્રૂટ છે ત્યાં પહોંચવા આવ્યા છે અમે લોકો. ને ચાંદો બી ઉપર ચડ્યો છે, એ જોઈ શકો છો. આજ થોડું લેટ થઈ ગયું છે, એટલે અમે લોકો આજે જઈએ છીએ. ચલો, બન્યા રહેજો. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, બાબા. અત્યારે પહોંચ્યા છે એપલ ફ્રૂટ છે ત્યાં. હવે બાયપાસ સુધી નથી જવાનું, જોઈએ છે ક્યાં સુધી પહોંચીએ. સો હાય ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ. હું છું RIYA VADHER actress અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો અમે આજે રનિંગ કરવા માટે પહોંચી ગયા હતા ઉના સાઈડ અને પાછા ફરી એકવાર. તો અત્યારે રનિંગ પતાવીને અમે જઈએ છીએ ઘરે, કેમ કે આજનું અમારું રનિંગ આઠ કિલોમીટરનું હતું. પહેલાં વન ડે અમે સ્ટાર્ટ કર્યું two kilometre, four kilometre, six kilometre અને આજે એટ એટ તો નહીં હોય, નાઇન થઈ ગયું હશે, નાઇન કિલોમીટર. તો ગાઈસ, અત્યારે થાકી ગયા છે. ચલો, બન્યા રહેજો. વિડીયો બનાવવાની પોઝિશન નથી, પછી બનાવ્યો છે. ચાલ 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 લ્યો, ચાલ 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 ચાલ, દોડ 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 દોડ. પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો. પાછો ભાગ, પાછો ભાગ જા. હવે દોડ તો કેમ ભરી ગયા?
શું કરશું?
એ પડી ગયો.
મમરા ચોટિયા તમારી.
ઊભી રહી, ઊભી રહી, ઊભી રહી. હાલ હાલ હાલ, પાછો એ પછી જા, પછી દોડ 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 દોડ.
અભી કર દે, પીછે કર દે, પીછે કર દે. એમ નહીં, આમ કર દે. Thank you. હજી કર દે, હજી કર દે. Thank you.
ગઈ ગઈ ગઈ.
પડી. ચાલ ચાલ.
ખબર પડી ગઈ કે કૂતરા.
હાલ બીજી કર દે. હજુ કર દે, હજુ કર દે. અહીંયા કર દે, અહીંયા. Thank you.
હાય કઈ હાય. હાય બોલો.
Hi hi. Mummy કે છે મમ્મી, મમ્મી કે છે મમ્મી. જા મમ કે જા. મમ કે છે મમ, મમ્મા કે છે મમ્મા. આરું કે છે મમ્મા, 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 મમ્મા બોલો મમ્મા. જો માં આવ્યા છે, માં આવ્યા છે કે તો માં. શું તો સાંજનો સમય થઈ ગયો છે, તો ભાભી છે. તારે શું છે, તારે શું છે? વાહ વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે. ધુતર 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 પડી ગયો. સાંજનો ટાઈમ થઈ ગયો છે, તો ભાભી મારે છે ઝાડુ અને આરોહી મારી મમ્મી સુતા છે અને આરોહી અત્યારે રમે છે ધુતુર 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 ધુતુર. મમ્મી અહીંયા સૂતી છે. તો જો અત્યારે બનાવે છે ભાભી પૂરીનો લોટ બનાવે છે, કેમ કે આજે મારા ઘરે મહેમાન આવ્યા છે એટલે પૂરીનો લોટ બનાવવાનો છે. તમારા ભાભી છે, તો ભાભી છે પૂરીનો લોટ બનાવે છે. મીનુ શું કહેવાય, શું કરેશ તું?
હા, પૂરીનો લોટ બનાવું.
અચ્છા, ભાભી છે પૂરીનો લોટ બનાવે છે અને પછી અમારે પૂરી બનાવવાની છે. તો ચલો બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. પછી લાવી થાવ. સો ગાઈસ હાય, કેમ છો? I hope બધા મજામાં જ છે. તો ગાઈસ અમારે હવે બનાવવાની છે પૂરી, તો પૂરીની તૈયારી થઈ ગઈ છે. તો હું ને ભાભી બનાવી છે પૂરી. બે કન્ટિન્યુ.
ભજીયા કાઢવા લઈ લીધું.
ઓકે,
બે વસ્તુ હમાઈ જાય આમાં.
હા.
એટલે નાખીએ તો
પેલા એક ભજીયું નાખીને પેલા જોઈ લેવાનું, સડાવી દેવું.
કે થયું કે નહીં?
હા,
Okay, thank you, thank you
okay નહીં, thank you ક્યાં.
mummy. Okay, thank you. હાય, તો આપણે વણવાની છે અત્યારે પૂરી. તો આપણે કરશું લાઈવ ઓન કરીશું, કેમ કે આપણે વિડીયો તો ઓલમોસ્ટ પછી જમવાનું બને બતાવી દઈશું, તો એ પહેલાં કરવાનું. ગાઈસ, તો મમ બનાવે છે મસ્ત મસ્ત પૂરી. મેં થોડી તળી, હવે મમ્મી તળે છે. જો આવી બનાવી છે મમ્મીએ પૂરી. મેં પણ બનાવી છે, મમ્મી બનાવી છે, વા તળાઈ છે. તો બી કન્ટિન્યુ રહેજો. મમ્મી બનાવે છે પૂરી, હું તળતી હતી તો કંઈક રેવા દ્યો.
થાકી ગયા બાપા,
<laughs> શું ગયો?
થાકી ગયા ઊભી ઊભી.
તો મમ બનાવે છે પૂરી, બી કન્ટિન્યુ રહેજો. ચાલો, તો ત્યાં તો કિચન તો ફૂલ છે, એટલે ભાભી બનાવે છે અહીંયા મસ્ત મસ્ત બાજરીના રોટલા. શું બનાવે છે મીનુ?
બાજરાના રોટલા.
કીધું તો પૂછ, એટલું કીધું તમે પૂછું. ચૂલા ઉપર ભાભી બનાવે છે ગરમ ગરમ મસ્ત મસ્ત બાજરીના રોટલા. તમે ખાધા ના હોય ને તો આવી જજો મારા ઘરે. જો કે ઓલમોસ્ટ બધા ખાતા જ હોય, પણ આ તો ખાલી પૂછવાની વાત છે. તો મારા ભાભી બનાવે છે રોટલા મસ્ત મસ્ત ગરમ ગરમ. તો ચાલો, કેમ કે કિચન તો ફૂલ છે,
આમાં આમાં ગરમ ગરમ જ ન બને,
તો કે ગરમ જ ન બને?
આમાં કઈ ઠંડા બને.
હા, એ પણ છે. તો જો એક રોટલો બની ગયો છે. આજે તો ભાભી મસ્ત રોટલો શેકેલો બનાવ્યો છે. આ છે અમારે ગુજરાતનો બાજરીનો રોટલો અને કારેલાનું શાક. ખાવું હોય તો ખા, નકર.
ગેલવાડે જાય.
તો ગાઈસ, મહેમાન છે એટલે પછી બારે તો મેં રોટલા છે ને ચૂલાના મજા આવે ખાવાની. તમારા ભાભી છે બહાર બનાવતા હોય તો અમે રોટલા બને છે. તો ચાલો બન્યા રહેજો, બી કન્ટિન્યુ રહેજો. મમ્મી વા કામ કરે છે, ભાભી રોટલા બનાવે છે. તો ચાલો રોટલા ખાવા થઈ જજો. બધાના વિડીયા બધાએ શૂટ કર્યા, એક મારો જ વિડીયો છે ને કોઈએ શૂટ નહીં કર્યો હોય. તો ભાભી રોટલા બનાવે છે, હું અહીં ચૂલા પર બેસી છું, તો હું મસ્તી કરું છું. કાલે અમારો બ્લોગ આવી જશે, તો અમારા બ્લોગમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, અને જોવાનું નહીં ભૂલતા. બાય. ફી છે તે દહીં ખાય છે, એને દહીં બહુ ભાવે છે એટલે દહીં ખાય છે. એનો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારો ટાઈમ બાકી છે. અહીંયા છોપીની બાજુમાં ઝાડ બધા બળવા આવ્યા છે. હા, અહીંયા મારા મહાદેવ છે. સોફી હાય, છોપી હાય, છોપી હાય, છોપી હાય. બાકી તો બધા હવે બને છે ભજીયા. આ મિર્ચ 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 બનાવે છે મોમ ભજીયા. સરસ આટલા ભજીયા બની ગયા છે, જોઈ શકો છો.
ખાના મોળા.
Hi Aru, hi Aru, hi Aarohi, hi Aarohi, hi.
બોલાવે તો એટલે થોડું ઓલા તો નિશાળેથી તો એટલી જ લગભગ લાવી હતી.
Babu.
લાગ્યા પછી.